નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. HariTirth આશ્રમ કુંડેલા દ્વારા ગુરુજીના 51મો પ્રાગટોત્સવ હોય રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. દર વર્ષની જેમ આ વર્ષે પણ તેઓ દ્વારા ગુરુજીના પ્રગટોત્સવ નિમિત્તે રક્તદાન કેમ્પનું આયોજન કર્યું. તેઓનો એક જ ઉદ્દેશ્ય છે કે તેમના ગુરુજીના પ્રગટ દિવસે હરિભક્તો વધુમાં વધુ રક્તદાન કરે અને જેઓને જરૂરિયાત હોય તેઓ સુધી આ રક્ત પહોંચે અને એ જ આશય સાથે તેઓ આ રક્તદાન કેમ્પનું આયોજન કરતા હોય છે. ગુરુજીનો 51મો પ્રગટ ઉત્સવ હોય આજે પણ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
અમારે HariTirth આશ્રમ કુંઢેલા દ્વારા રક્તદાન શિબિર યોજવામાં આવી હતી. અમારા ગુરુ ગુરુસ્વામી મહારાજનો 51મો પ્રાગટ્ય દિવસ છે. એ નિમિત્તે અમે દર વર્ષે આવું આયોજન રાખીએ છીએ અને ઘણા બધા હરિભક્તો આ સેવામાં ભાગ લે છે અને ઘણું બધું એવું આયોજન કરીએ છીએ અમે. અમારા આશ્રમ દ્વારા ભગવાનનો અન્નકૂટ હોય છે એ દિવસે ગુરુસ્વામી મહારાજનું પણ અમે ગુરુ પૂજન કરીએ છીએ, ઉત્સવ કરીએ છીએ અને અહીંયા આગળ બધા હરિભક્તોએ પણ ખૂબ સહયોગ કર્યો છે. અને અમારું એવી ભાવના છે કે વધારેમાં વધારે blood આપે બધા, એવું સહી એ કરીએ છીએ એમ ભાવના છે. અને અહીં પુષ્પમ હાઇટ તરસાલી ખાતે આ bloodcamp યોજવામાં આવ્યો છે અને અમારા ગુરુને રાજી કરવા માટે અમે આ બધું કરી રહ્યા છે. અને અમારા જે બધા યુવક મંડળ છે એ પણ આની અંદર ખૂબ એ લોકોએ મહેનત કરી છે. સફળતા માટે સારું એવું રક્તદાન થાય એના માટે ખૂબ દોડ્યા છે એ લોકો અને એનું પરિણામ પણ આવ્યું છે. એટલે સારું એવું bloodcamp થયું છે. ગુરુ સાંઈ મહારાજને રાજી કરવા, અમારા ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણને રાજી કરવા માટે અમે આ બધું કર્યું છે. હા, સાધુ હરિપ્રસન્નદાસ.
સૌથી પહેલાં તો હું આભારી છું જે અમારા HariTirth સેવાશ્રમના સ્વામીજી છે, એમણે આ રક્તદાન શિબિરનું આયોજન કરેલું છે અને અમે પોતાને બહુ સૌભાગ્યવાન માનીશું કે અમે લોકો આ એક્ટિવિટીમાં ભાગ લઈએ છીએ. આજે અમે લોકો રક્તદાન શિબિરમાં ભાગ લઈને અમે લોકો બધા પણ સોસાયટીના મેમ્બર્સ પણ અમે લોકોએ ભાગ લીધો છે અને અમે આજે રક્તદાન કરવાના છીએ.
મારું નામ કુલભૂષણ વાડકર, હું પુષ્પમ હાઇટ્સ 2 તરસાલીમાંથી.